દિયોદર સર્કિટ હાઉસમાં સાંસદ ગેનીબેન ઠાકોરની અધ્યક્ષતામાં કોંગ્રેસની મિટિંગ મળી. સાંસદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ કાર્યકરોના પ્રશ્ન સાંભળ્યા. દિયોદર સર્કિટ હાઉસ ખાતે આજરોજ દિયોદરના કોંગ્રેસ કાર્યકરો સાથે એક મિટિંગ યોજાઈ, જેમાં દિયોદર કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસ કાર્યકરોના પ્રશ્ન સાંભળ્યા અને જેનું યોગ્ય નિરાકરણ લાવવા ખાતરી પણ આપી હતી. આ મિટિંગમાં કોંગ્રેસ મહિલા મોરચા દ્વારા ગેનીબેન ઠાકોરનું ફુલહાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું. ગેનીબેને વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં અને બનાસકાંઠામાં કોંગ્રેસ વધુ મજબૂત થાય ત્યાં પ્રયત્ન કરવા કાર્યકરોને અપીલ કરી અને બનાસકાંઠામાં કોંગ્રેસની જીત થઈ એમાં તમામ કાર્યકરોનો આભાર માન્યો અને આગામી તારીખ 29ના રોજ પાટણ પ્રગતિ મેદાન ખાતે યોજાનાર સત્કાર સમારંભમાં મોટી સંખ્યામાં લોકોને ઉપસ્થિત રહેવા માટે આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ વાઘેલા, દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ, દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, કરમસિંહભાઈ દેસાઈ, બીકે જોશી વકીલ, દિયોદર મહિલા પ્રમુખ ભાવનાબેન ઠાકોર, બીકે ઠાકોર, ભરતભાઈ ઠાકોર વકીલ, ગોદાભાઈ રાજપૂત, કરસનભાઈ રાજપૂત, અમીભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
આજે દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત અને સામાજિક ઠાકોર સમાજના આગેવાનોની હાજરીમાં 29મી તારીખે પાટણ મુકામે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ આયોજિત સત્કાર સમારંભનો જે કાર્યક્રમ છે એના આમંત્રણ આપવા માટે અને સૌથી વધુ સંખ્યામાં એ દિયોદર તાલુકાના સર્વ સમાજના આગેવાનો ત્યાં આવે એ માટે એક પ્લાનિંગ કરીને એનું આયોજન કર્યું. સૌએ હાજર રહી અને પોતપોતાની રીતે દરેક ગામોમાંથી તાલુકા પંચાયતની સીટ, જિલ્લા પંચાયતની સીટ એ આગેવાનોએ જવાબદારી લઈ અને મોટી સંખ્યામાં 1000થી પણ વધારે એ દિયોદરથી પાટણ મુકામે 29મી તારીખે પ્રગતિ મેદાન ખાતે આવી અને બનાસકાંઠાનું ગૌરવ વધારશે એ બદલ તાલુકા કોંગ્રેસ સમિતિનો આભાર.